ગેમ્બલિંગની દુનિયામાં જાણીતો બનેલો મોન્ટુ ઉર્ફે મોન્ટુ નામદાર પોલીસ જાપ્તામાંથી એકાદ માસ પહેલા ફરાર થઈ ગયો હતો. પોલીસ જાપ્તામાંથી રીઢો આરોપી ફરાર થઈ જતા પોલીસની છબી પણ ખરડાઈ હતી, કારણ કે પોલીસ કર્મીઓની પણ શંકાસ્પદ ભૂમિકા રહી હતી. તેવામાં આજે ફરી એકવાર ahmedabad ગ્રામ્ય પોલીસે મોન્ટુ નામદારને ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. જૂન બે હજાર બાવીસમાં મોન્ટુએ તેના સાગરીતો સાથે મળીને રાકેશ મહેતા ઉર્ફે બોબીની અંગત અદાવતમાં હત્યા કરી નાખી હતી. તે કેસમાં મોન્ટુ નામદાર સહિત છ લોકોની ધરપકડ પણ થઈ હતી. જે કેસમાં મોન્ટુ જેલવાસ ભોગવી રહ્યો હતો અને મોન્ટુને સાબરમતી જેલથી બિલોદરા જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસના જુલાઈ મહિનામાં મોન્ટુ નામદારે પેરોલ જમ્પ કરતા ahmedabad સાયબર ક્રાઇમે રાજસ્થાન ખાતેથી તેને ઝડપી પાડ્યો હતો. મોન્ટુ રીઢો આરોપી હોવાથી પોલીસથી બચવાના તમામ પ્રયાસ અગાઉ પણ તે કરી ચૂક્યો હતો, પરંતુ ahmedabad સાયબર ક્રાઇમથી તે બચી શક્યો ન હતો. ગત ઓગણીસ જૂને કેદી જાપ્તા પાર્ટી મોન્ટુને કોર્ટમાં લાવી રહી હતી અને પરત બિલોદરા જઈ રહી હતી. તે દરમિયાન મોન્ટુ અસલાલી સર્કલ પાસે ટ્રકની આડમાં પેશાબ કરવાના બહાને ભાગી ગયો હતો. જો કે પોલીસની આ થિયરી પોલીસ વિભાગને જ ગળે ઉતરે તેમ ન હતી, કારણ કે મોન્ટુ પોતાના જ ફાર્મ હાઉસ પરથી પોલીસને ચકમો આપીને ફરાર થયો હોવાની વાત ચર્ચામાં હતી. મોન્ટુને ખેડાથી ahmedabadની કોર્ટમાં લઈ જવાની જવાબદારી પીએસઆઈ ડીબી પરમારને સોંપાઈ હતી, જેથી બેદરકારી દાખવનાર પીએસઆઈ ડીબી પરમાર અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ચૌહાણ સામે ગુનો દાખલ કરીને તેમને અરેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ahmedabad ગ્રામ્ય એલસીબી અને એસઓજીએ તપાસ કરતા એક મહિના બાદ મોન્ટુને પકડવામાં સફળતા મળી છે. આ અંગે ahmedabad ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટે શું માહિતી આપી છે તે સાંભળો.
વીસ તારીખના વીસ જૂનના અહીંયા અમારે અસલાલી પોલીસ સ્ટેશનમાં એક અ, ગુનો દાખલ થયો હતો, જેમાં આ જાહેરાત થઈ હતી કે જે montu namdar નામનો એક મર્ડરનો આરોપી અ, ત્યાંથી અસલાલી સર્કલથી ફરાર થઈ ગયું છે. પછી અ, આ બાતમીને આધારે, આ ઇન્ફોર્મેશન આધારે પછી અમે ગુનો દાખલ કર્યો હતો. ગુનો દાખલ કર્યા પછી એલસીબી અને એસઓજીની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. એ તમામ ટીમો જે અમારે પાસે જેટલી જે જે માહિતી ટેકનિકલ વર્કઆઉટથી અને ફિઝિકલ ઇન્ફોર્મેશનથી જેટલી અમારી પાસે માહિતી આવી હતી, આ માહિતીને આધારે જુદી જુદી ટીમો રાજકોટ, આબુ રોડ, ઉદયપુર અને એના પછી સુલતાનપુર મોકલવામાં આવી હતી. ઓર અમે એને ઉપર વ્યવસ્થિત જો એ સર્વેલન્સ પણ કર્યું હતું ઓર એને આધારે અમે ખબર પડી કે જો અહીંયાથી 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 આબુ રોડ, આબુ રોડથી પછી કોટા, કોટાથી કાનપુર, વારાણસી, પછી સુલતાનપુર અને સુલતાનપુરથી પરત જે ઉદયપુર આવ્યો હતો ઓર ઉદયપુર આવીને પછી અહીંયા એની એલસીબીને એક ચોક્કસ બાતમી મળી હતી કે જો અત્યારે જો એ ઉદયપુરથી પરત ahmedabadમાં આવવાનો છે, તો એને આધારે અમારી એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને એને એક જગ્યાથી એને જો અરેસ્ટ કર્યો હતો.
સાહેબ, ahmedabad આવવાનું રીઝન શું હતું? કોને મળવા આવ્યો હતો? ફાઇનાન્શિયલ પૈસા લેવા કે પછી અન્ય કોઈ કામ?
અને ahmedabad અત્યારે અત્યાર સુધીના એમના ઇન્ટ્રોગેશન અને જે માહિતી મળી છે એના બે કારણ એમાં સામે આવે છે કે એક તો એમના પૈસા જે લઈને ભાગ્યો હતો એ એ પૂરા થવાની શક્યતા શક્યતા હતી ઓર બીજું જે છે આ એની ફેમિલીને પરત મળવા આવ્યો હતો. જો આ આ આધારે જો અમે એને આખી એની ફેમિલી ઉપર અમારી વોચ હતી ઓર એના તમામ ફાઇનાન્શિયલ ચેનલ ઉપર પણ અમારી વોચ હતી ઓર જે જે જગ્યા જે જે જગ્યા એ ગયો હતો એ તે જગ્યાની અમે ત્યાંથી પંચનામું કરીને જે જગ્યા એમને કોણ શેલ્ટર આપવામાં આવ્યો છે એને વિરુદ્ધ પણ અમે કડક પગલાં લઈશ ઓર કેટલા પૈસા લઈને ભાગ્યો હતો એની પણ અમે અત્યારે માહિતી તપાસમાં આવશે.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તો સામે આવ્યું છે કેટલા પૈસા લઈને ભાગ્યો અને કોને કોને મદદ કરી?
એના ઇન્ટ્રોગેશન મેં અત્યાર સુધી જે અમારે સામે આવ્યો હતો લગભગ એક લાખ જેવા પૈસા લઈને ભાગ્યો હતો ઓર એનાથી કોઈ વધારે એના ઓછા થાય તો આ બધા તપાસમાં આવશે.
સૌથી પહેલા હકીકત એ સામે હતી કે અસલાલી સર્કલથી ભાગ્યો, પરંતુ મોન્ટુની પૂછપરછમાં આવ્યું કે તે તેના ફાર્મ હાઉસે ગયો હતો કેદી જાપ્તા સાથે અને ત્યાંથી ભાગ્યો. ત્યાં શું બન્યું, કયા સંજોગોમાં ભાગ્યો?
અત્યાર સુધીની જે પૂછપરછમાં જે સામે આવ્યો છે કે એ અસલાલી સર્કલથી ના ભાગીને જે એના ફાર્મ હાઉસથી ભાગ્યો હતો ઓર એને આધારે જે આ જાપ્તા પાર્ટી હતી, જાપ્તા પાર્ટીના જે પીએસઆઈ હતા ઓર એના એક કોન્સ્ટેબલ હતા એને વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો, બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે ઓર એને વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ ચાલુ છે.
સાહેબ, એ સમગ્ર ઇન્સિડન્ટ શું હતો?
ઓર
જ્યારે ફાર્મ હાઉસ પર ગયા પછી શું ઇન્સિડન્ટ થયો?
એના ઇન્ટ્રોગેશનમાં જે અત્યાર સુધીની જે માહિતી મળી છે કે આ ફાર્મ હાઉસથી જે પગપાળો ચાલીને જે લગભગ ત્રણ કિલોમીટર ચાલીને એક બીજો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને પછી અહીંયાથી રાજકોટ ગયો હતો ઓર રાજકોટથી ફરીથી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને જો ટ્રાન્સપોર્ટમાં બેસીને અહીંયાથી આબુ રોડ, કોટા અને બધી જગ્યાએ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કર્યો હતો. ઓર જે જે જગ્યાએ રોકાયો હતો તમામ જગ્યા લગભગ હોટલો હતી, તો હવે તમામ હોટલોની પણ અમે અત્યારે તપાસમાં જો એનો પંચનામું કરવામાં જ આવશે.
સર, જાપ્તા પાર્ટીને શું કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયા હતા?
જાપ્તા પાર્ટીના આ કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો કે જે એને એને ફેમિલીથી મળવાનો છે ઓર એને આધારે જો પછી જાપ્તા પાર્ટી જો એને લાલચ પણ આપીને જો જાપ્તા પાર્ટી ત્યાં.
કોઈ રકમ સર આપવાની વાત કરી હતી?
કેટલા રૂપિયા આપશે એવું કંઈ આ બાબતને?
આ અત્યારે જો આ આ તપાસનો વિષય છે ઓર કેટલી રકમ આપી છે આ અમારે અત્યાર તપાસ સુધી અત્યાર સુધીની તપાસમાં કંઈ ખુલ્યો નથી.
સાહેબ, એક મહિના સુધી એ ટ્રાન્સપોર્ટ કરતો હતો, એ વાહનોમાં કરતો, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કરતો, કઈ રીતે ફરતો હતો એ?
આ આ અહીંયાથી જે જે અત્યારે હું આપને કીધું હતું કે જે તમામ જગ્યા છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતો હતો. એકાદ જગ્યાએ ટેક્સી યુઝ કરી હતી, બાકી બધી જગ્યાએ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કર્યો હતો.
સાહેબ, ahmedabadમાં જ્યાંથી જે પકડાયો, જે વ્યક્તિના ઘરેથી પકડાયો, તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને ખરેખર તે રૂપિયા લેવા આવ્યો હતો કે અન્ય કોઈ કારણ જવાબદાર હતું? કારણ કે નવી નવી માહિતી.
એમનો કેટલો રોલ છે આ અમે તપાસમાં અત્યારે જો જોઈએ ઓર એનો કોઈ રોલ હશે તો એને વિરુદ્ધ પણ કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, નામ શું એનું? નામ વિગત શું?
નામ એનો તપાસમાં ખુલશે, એનો કોનો મકાન છે, કોના ઘરે રોકાયેલું છે, આ તપાસમાં ખુલશે.
કેટલા ગુના અત્યાર સુધી તેના વિરુદ્ધ દાખલ થયા છે અને આગળ કઈ દિશામાં તપાસ થશે?
અત્યાર સુધી એના એક મેજર ઓફેન્સ જે છે એને એક મર્ડરનો ઓફેન્સ છે, જે મેં રાકેશ મહેતાનો એક મર્ડર કર્યો હતો. ઓર પછી જે એમ પચીસથી વધારે એની ઉપર ગુના છે, જેમાં હથિયારના પણ ગુના છે, જુગારના પણ ગુના છે, એને મારામારીના પણ ગુના છે.
આરોપી મોન્ટુ રાજકોટ, આબુ રોડ, ઉદયપુર, જયપુર, સુલતાનપુર, વારાણસી સહિતની જગ્યાઓએ ભાગતો ફરતો હતો અને અલગ અલગ હોટલમાં રોકાતો હતો. સાથે જ પોલીસની પકડમાં ન આવે તે માટે તે મોબાઈલ જેવા ઉપકરણોનો ઉપયોગ પણ કરતો ન હતો. ગ્રામ્ય પોલીસે ગોંડલ, યુપી, રાજસ્થાનમાં તપાસ કરતા તે મળી આવ્યો ન હતો, પરંતુ આરોપી મોન્ટુને નાણાં પૂરા થઈ જતા તે ahmedabadના આંબાવાડી વિસ્તારમાં તેના સગા મિલન નામદારને ત્યાં આવ્યો હતો અને આ અંગેની માહિતી ahmedabad ગ્રામ્ય પોલીસને મળતા તેને ઝડપી પાડ્યો હતો. આ જ પ્રકારની crime story સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.